આ કેટલી રીત થઈ? એક રીત. હવે હક કમીની બીજી રીત. હક કમીની બીજી રીત જે છે એ રીતની છે કે અમે ત્રણ સગા ભાઈઓ છીએ, એક બેન છે. બેનને આ બે ભાઈઓ હારે નથી બનતું, હક કમી કરવો છે પણ મારી ફેવરમાં કરવો છે, તો થઈ શકે. અથવા એક ભાઈ છે જેને એમ લાગે છે કે મારે રમણીકભાઈને મારો હક દેવો છે, બીજા ભાઈઓને દેવો નથી, તો થઈ શકે. ઓલામાં આપણે બિનશરતી હતો હક કમી કર્યો. હવે એને 300 રૂપિયાના સ્ટેમ્પ પર એફિડેવિટ બનાવવાનું છે. કીધું એ જ પ્રમાણે બધું વર્ણન કરવાનું છે. મારી ખેતીની જમીન, હું મારા ભાગનો અધિકાર રમણીકભાઈની તરફેણમાં જતો કરું છું. પરિણામે હવે મારો ભાગ જે 33% નહોતો ને હવે 50%નો થઈ ગયો. સમજાણું? આ 25-25 ટકાના હતા તો હવે મારો 50%નો થઈ ગયો. આ બેના 25-25 એમ નમર્યા. જો એ બિન શરતે નીકળી જાત તો અમારા ત્રણેયના 33-33% ટકા થાત. આ અંગેની પણ અંદર નોંધ થાય, પણ તમારે લખી દેવું પડે કે હક કમી પહેલાં અમે આ ચાર હતા જેમાં અમારા 25-25 ટકાના હક રહેતા હતા. આ બધું તમારે મેન્શન કરવાનું છે, એટલે છબરડો ન મરે. બરોબર? રેવન્યુમાં જેટલું આપણે ક્લિયર કરીને આપશું એટલો છબરડો નહીં લાગે. હવે એમાં લખવાનું કે આ ફલાણા બેન અથવા ફલાણા ભાઈનો મારી ફેવરમાં, રમણીકભાઈની ફેવરમાં હક જતો કરવાને કારણે હવે રમણીકભાઈનો હક છે 50% થાય છે ને બાકી બંનેનો 25-25% થાય છે, એટલે ટકાવારી સાથે અંદર. નકર ઓલા ખાલી આમ કહીને આમ નોંધી દેશે, પછી વળી વિભાજન વખતે કોક દીક લોચો થશે. એટલે જેટલું તમારે સ્પષ્ટીકરણ કરવું એટલું બધું તમે કરી શકો ને એમાં પર્સન્ટેજ સાથે લખાઈને આવી જશે. નકર ખાલી હક કમી ફલાણા ભાઈની તરફેણમાં થયો છે એમ લખાઈને આવી જશે. તો આ પણ બીજી રીત છે હક કમીની.